અમે ગાડી લઈને આવ્યા અને એના ઘરે. હા, અહીંથી અમે એના ઘરે.
અહીં ઘા કર્યા પછી
હા, પછી પાછો હું બાઇક લઈને ત્યાં એને દુકાને બાઇક મૂકી દીધું હતું.
એ આમ જવા દે, હા જવા દે પછી.
પછી પછી
આ જાને
પછી નવલસિંહ આવ્યો હતો અને પછી આજુબાજુમાંથી પથ્થર ને એવું બધું મૂક્યું હતું. પછી મીઠાની થેલી લઈને આવ્યા હતા. મીઠાની થેલી ફાડીને અહીંયા મીઠું નાખ્યું હતું. પછી અહીંયા બધેથી માટી ભેગી કરીને અહીંયા માટી અમે નાખતા હતા. પાવડર તગા તગારું હતું ને અહીંયા અહીંયા જ હતા.
ક્યાં નાખી બતાવ, જગ્યા બતાવ જા.
આ જગ્યા એટલામાં
હા છે, શું શું નાખ્યું હતું
નવલસિંહ અહીંયા હતો અને આ બધેથી મોટા મોટા પથ્થર લઈને અહીંયા મૂકતો હતો અને અને હું અહીંયા હતો. જે તગારું કાનો લઈને આવ્યો હતો ને એ તગારેથી ને માટી ભરી ભરીને અંબાવતો હતો. કાનો અહીંયા હતો અને અહીંયા માટી નાખતા હતા અને પછી થઈ ગયું, થોડું ઘણું લેવલ થઈ ગયું, આમ ખબર ના પડે ને એમ.
અહીંયા બરાબર.
પછી અમે બહાર આવતા રહ્યા હતા. અને હા, માટી માટી પથ્થરે નાખ્યા હતા, માટી નાખી હતી, મીઠું નાખ્યું હતું.
માટી નાખી હતી ઉપર, પથ્થર નાખ્યા હતા કઈ, મીઠું નાખ્યું.
હા, પછી
નીચે શું પેલા પેલા શું કર્યું હતું? મીઠું નાખ્યું.
પેલા જે કોથળા નાખ્યા ને પછી એમાં મીઠું નાખ્યું હતું.
હમ
પછી અમે ઉપર આ મોટા મોટા પથ્થર નાખ્યા, જોડે જોડે અમે તગારાથી માટી નાખતા હતા, બધું જોડે જોડે જ કરતા હતા. પછી આમ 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 લેવલ થઈ ગયું ને પછી અમે બહાર આવતા રહ્યા ને પછી સામે જેસીબી વાળાને કીધું જેસીબીથી આમ લેવલ કરી દે એમ. ત્યારે એ વખતે જેસીબી વાળાએ ના પાડી હતી. પછી આખી રાત એમને એમ રહેવા દીધું. પછી બીજે દિવસે કાનાએ જેસીબીથી લેવલ કરાવી દીધું.
આવતો લઈ લે.